Navsari શહેરના હિન્દુ સંગઠન દ્વારા પોલીસ અધિકારી દ્વારા થયેલા બળ પ્રયોગ સામે રોષ વ્યક્ત કરી જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે. તારીખ 23 સપ્ટેમ્બરના રોજ ખાનગી ગરબા આયોજનમાં હિન્દુ સંગઠનો અને ગરબા આયોજક વચ્ચે ગરબા ગ્રાઉન્ડમાંથી વિધર્મીઓને શોધીને તેમને બહાર કાઢવા અંગે ચકમક થઈ હતી. જે સમયે ગરબા આયોજકે પોલીસને બોલાવ્યા હતા, એ સમયે ડીવાયએસપી દ્વારા હિન્દુ સંગઠનો સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. આજે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકરો ભેગા થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં સંગઠનોનો આક્ષેપ છે કે ડીવાયએસપી સંજય રાય પોલીસના કાફલા સાથે આવ્યા અને લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ અધિકારી સામે ઉચિત પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો હિન્દુ સંગઠનોના કાર્યકરોનું માનવું છે કે અમે જે રીતે ગરબા આયોજનમાંથી વિધર્મીઓને બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તે દરમિયાન પોલીસ આવીને જે બળ પ્રયોગ કર્યો છે તે ગેરવ્યાજબી છે, જેથી જે તે પોલીસ અધિકારી વિરુદ્ધ પગલાં લેવા તેવી અમારી માંગ છે.
પ્લીઝ મારી વાત થોડી સાંભળી લેજો, મારી વાત સાંભળી લેજો, થોડી મારી વાત સાંભળી લેજો. મારું નામ ધાર્મિક રમેશભાઈ પટેલ છે. મારી ઉંમર 23 વર્ષની છે. હું ફિઝિકલ થેરાપિસ્ટ છું. પેશાથી મેં ડોક્ટર છું. આ દિવસે, તે દિવસની શુક્રવારની વાત છે, હું ફ્યુઝન નવરાત્રીમાંથી ગરબા રમીને નીકળ્યો હતો, તો હું ખાલી ફોટા પડાવતો હતો એન્ડ ત્યાં એક આંટી હતી એમના છોકરા સાથે, તો મારી ફ્રેન્ડની એની ખાલી બોલાબોલી થઈ ગઈ હતી. એટલામાં પોલીસવાળા આવીને મને કોલર પકડીને ખેંચીને બાજુના રૂમમાં લઈ ગયા ને મને મારી રજૂઆત પણ કરવા દીધી નથી કે મારા સાથે શું થયું, કંઈ પણ નહીં. મને ડાયરેક્ટ મારામારી કરવા લાગ્યા છે. મને મોઢા પર 5 થી 7 ઝપટ મારી છે. મને બીજો બે પોલીસવાળા હતા, એકનું નામ હતું દિલીપ વેસ્યા, બીજાનું નામ મને ખબર નથી. એ બે પોલીસવાળા મને બાજુના કેબિનમાં લઈ જઈને બસ ઢોર માર મારેલો છે. ગમે તેમ 15 થી 20 મિનિટ મને ટોર્ચર કરેલું છે. મારું રીઝન તક એ લોકોએ પૂછવામાં આવ્યું નથી. મને અંદર લઈ જઈને માથામાં ગુસ્સા મારેલા છે, ઝાપટ મારેલી છે. મને થોડા ટાઈમ પછી તો અંદર દેખાતું બંધ થઈ ગયેલું છે. આજનો મારો રિપોર્ટ છે, મારો કાનનો પડદો ફાટી ગયેલો છે. મને એક સાઈડે સંભળાતું બી નથી. મારા આંખમાં લોહીનો ક્લોટ એટલે કે લોહી જામી ગયેલું છે. હવે આ મારે એટલું કેવું છે, કાલ કરીને ઇફ કઈ મને થઈ જતે તો મારી મમ્મીનો મેં એકલો છોકરો છું, તો શું થતે? મારું એટલું જ કેવું છે. મારી મમ્મી એકદમ બી ગયેલા હતા એ બાબતે. મારું એટલું જ કેવું છે કે એ પોલીસ વાળા તરફથી મને ન્યાય જોઈએ જ છે. એક સોરી એ ન્યાયનો કોઈ સોલ્યુશન હોતો નથી.
મને મારા દીકરા માટે ન્યાય જોઈએ છે. પોલીસ વાળાએ મારા દીકરાને જરાક બી સાંભળ્યું નથી ને કંઈ કર્યું બી નથી. મારા પોયરાએ કેટલી વાર કહ્યું કે મારું પ્લીઝ મારી વાત સાંભળો. પગે લાગી લાગીને મારા દીકરાએ એમને કીધું કે મારી વાત સાંભળો, પણ વાત બી નથી સાંભળીને મારા દીકરાને ગમે તેમ ટોર્ચર કર્યું છે. એ પોલીસ વાળાને માફી અમે નથી જોઈતી. પોલીસ વાળાને એની સરકારી નોકરી પર બેન લાગે અને જેલ થાય એવી જ અમને જોઈએ છે.
જય માતાજી મિત્રો, આપણે થોડા દિવસ પહેલા અહીંયા જ ઉપસ્થિત થયા હતા અને બધા આગળ આ વિષય મૂકેલો જ હતો કે આપણા માતાજીની આરાધનામાં વિધર્મીઓનો વિક્ષેપ ના આવે. તે દિવસે કલેક્ટર મેડમને આવેદન આપ્યા બાદ આપણે એસપી સાહેબને પણ અમે બધા આવેદન આપ્યું હતું ને એસપી સાહેબે અમને આ બાબતમાં સહકાર આપવાનું વચન આપ્યું હતું. પહેલા દિવસે બધા ગરબા મંડળોએ અમને સહકાર આપ્યો, કોઈ પણ જાતની કોઈ પણ ઉગ્રતા નથી. બીજા દિવસે પણ એવો કોઈ બનાવ નહોતો, અનિચ્છનીય કોઈ જ બનાવ નહોતો કે જેના લીધે સીધો લાઠીચાર્જ કરવો પડે અને સ્વયંસેવકોને, અમારા બજરંગ દળના સંયોજકને મારવા પડે. આપણે તમે વિચાર કરો કે જ્યારે સાંઈ ગરબા મંડળમાં પીએસઆઈ આવી ગયા હતા અને એમણે જ્યારે અમારા સ્વયંસેવકોને દૂર જવા કીધું હતું અને બધા નીકળી ગયા હતા, એ બધા બહાર રસ્તા ઉપર જતા હતા અને રાય ડીવાયએસપી રાય આવ્યા અને સીધું કંઈ પણ પૂછ્યા વગર એમણે લાઠીચાર્જ કર્યો. અને આજે તો તમે જોયું હશે કે એમનો એક વિડીયો પણ બહાર આવ્યો છે કે જે તિલક ભૂસે છે, એટલી ગંદી ગાળો બોલી છે કે જે હું અહીંયા બોલી નથી શકતો, પણ હિન્દુ સમાજમાં ભયંકર આક્રોશ છે કે રાયને શાના માટે હિન્દુઓ સાથે વાંધો છે. એની આગળની તમને વાત કરું તો બરસ કે 3 વાગે ફ્યુઝન ગરબાના આયોજકને જબરજસ્તી પોલીસ સ્ટેશનમાં અમારી વિરુદ્ધ ફરિયાદ લખાવડાવે છે કે અમે જબરજસ્તી સ્ટેજ પર ચડ્યા. આ રીત છે પોલીસની? હિન્દુ સંગઠનો સાથે રાયને શું વાંધો છે? અને હિન્દુ સંગઠનોએ કોઈ પણ જગ્યાએ કાયદો હાથમાં લીધો હોય તો બતાવે. શાના માટે Navsari માં જ હિન્દુ સંગઠનોને દબાવવામાં આવે છે? બીજી બધી જગ્યાએ હિન્દુ સંગઠનો આ કામ કરી રહ્યા છે, ત્યાં કોઈ જ સમસ્યા નથી પ્રશાસનને, પોલીસને, અને એક જ રાયને તકલીફ છે. આ રાયને કોઈ પણ હિસાબે સસ્પેન્ડ કરવો જોઈએ. આજ સુધી કર્યો કેમ નથી? મારો એ સવાલ છે પ્રશાસનને. શાની રાહ જોઈ છે? હિન્દુઓને દબાવવા માટે પોલીસ છે? આ શાના માટે આટલો અત્યાચાર? મને ફોન ઉપર ધમકી આપે છે રાય કે કાલે જો આ લોકોને માટે તમે પોલીસ સ્ટેશન આવશો તો ટાંટિયા જાતે તોડીશ. મને આવી ધમકી રાતે રાય આપી છે. આટલી બધી દાદાગીરી, આટલા બધા દબાવવાના અમને. અમે અમારું પોતાનું કામ ધંધો છોડીને સમાજ માટે અને ધર્મ માટે લડવા નીકળ્યા છે, રક્ષણ કરીએ છીએ. રોજ એક કેસ આવે છે લવ જેહાદનો, તો તમારે અમને આટલા બધા દબાવવાના? આમાં અમારો શું સ્વાર્થ છે ને આટલી બધી દાદાગીરી પોલીસ પ્રશાસનની અમારા પર? મને ને રાકેશ શર્માને એમ કહે છે કે તમારે ટાંટિયા તોડી નાખીશ જો તમે આ હિન્દુઓ સાથે નીકળ્યા તો.
જય શ્રી રામ. આ સહન થાય એમ નથી હવે, અને હજી જો પ્રશાસન નહીં જાગશે તો આના ઉગ્ર પરિણામો ભોગવવા તૈયાર રહે.
જય શ્રી રામ. અત્યારે બધાને જ ખબર છે કે નવરાત્રીનો પર્વ હિન્દુ ધર્મનો એક મોટો પર્વ ચાલી રહ્યો છે. તો આ પર્વ નિમિત્તે અમે અગાઉ પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે વિધર્મીઓ આ ગરબાની અંદર ન આવી શકે, આ હિન્દુ ધર્મનો તહેવાર છે. તો એના માટે અમે પહેલા નોરતાથી જ દરેક મોટા મોટા પંડાલો છે તેના આયોજકોને મળી અને શાંતિથી સમજાવી કે અંદર વિધર્મી કોઈ હોય તો એમને શાંતિપ્રિય રીતે કાઢી દેવામાં આવે અને પોલીસને સોંપવામાં આવે. આવી 2 દિવસની પ્રવૃત્તિ ચાલતી હતી અને બીજા દિવસના નોરતાના દિવસે અમે ત્યાં જે સાંઈ ગરબાનું આયોજન થયેલું ત્યાં ગયા હતા અને ત્યાં એમના આયોજક સાથે થોડી રકઝક થઈ હતી અને ત્યારબાદ આયોજક માની પણ ગયા હતા અને અમારા બે કાર્યકર્તાને અંદર લઈ પણ ગયા હતા અને અમે ધીરે ધીરે ટોળું અમારું જે કાર્યકર્તા હતા તે નીકળતા હતા. એટલી વારમાં જ થોડી વારમાં સંજય રાય જે એમની ટીમ લઈને આવ્યા અને સીધો અમારા કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. લાઠીચાર્જ તો કર્યો પણ સાથે તિલક પણ ભૂસવામાં આવ્યા અને સાથે જે ભગવા વસ્ત્ર છે, જે ભગવા કલરનો છે, એના પર ગાળો આપવામાં આવી, એ તદ્દન નિંદનીય છે. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે કે આના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને આવા જે અધિકારી છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. નહીં તો આ સમાજનું, હિન્દુ સમાજનું શું થશે? જે પોતે ગરબા રમી શકે છે, જે હિન્દુ ભાઈ ગરબા રમી શકે, એના પરિવારને ટાઈમ આપી શકે એમ હતું, પણ તેમ છતાં હિન્દુ બહેનો અને હિન્દુ સમાજનું રક્ષણ કરવા માટે એ પોતે ત્યાં સમય આપે છે અને એમને જ આ માર મારવામાં આવે છે, તદ્દન સહન થાય એવું નથી. એના માટે હિન્દુ સમાજ આખો રોષે ભરાયો છે. જો આના પર તાત્કાલિક એક્શન ના લેવામાં આવે તો આના કરતા પણ અલગ આંદોલનની ચીમકી આપવામાં આવી છે. બધા જ અત્યારે હિન્દુ સંગઠનોને કહે છે કે તમે અત્યારે શાંતિપૂર્ણ રીતે આના માટે આવેદન પત્ર આપો, એટલે તાત્કાલિક પ્રશાસન એના પર નિર્ણય લેશે, લેશે ને લેશે. અને અમને આશા છે કે પ્રશાસન અમારી સાથે છે, ભારતીય જનતા પાર્ટી પણ અમારી સાથે છે અને અમને એ સહકાર આપશે, આપશે અને આપશે. જય શ્રી રામ.
Bureau report, NTC News Navsari.